SURAT શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલી ટી કે એન્ડ સન્સ નામની જાણીતી ડાયમંડ કંપનીમાં કરોડોની ચોરીની ઘટનાઓ શહેરમાં ચકચાર મચાવી દીધી છે. પ્રાપ્ત વિગત અનુસાર અજાણ્યા ચોર કંપનીની તિજોરીને કટરથી કાપી તેમાં રાખેલ કિંમતી હીરા અને રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા છે. સીસીટીવીની મદદથી પોલીસે તપાસ શરૂ કરી છે.
કાપોદ્રા વિસ્તારમાં ડાયમંડ કંપનીમાં કરોડોની ચોરીની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. ઘટના અંગે જાણ થતાં તરત જ કાપોદ્રા POLICE તેમજ શહેર CRIME બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. POLICE અધિકારીઓ સહિત ડીસીપી અને એસીપી પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. સાથે જ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમને પણ તપાસ માટે બોલાવવામાં આવી છે. ચોરો કંપનીમાં પ્રવેશ કર્યા બાદ તમામ સીસીટીવી કેમેરાની તોડફોડ કરીને સાક્ષી નષ્ટ કરી ફરાર થઈ ગયા. હાલ ચોરીના કુલ આંકડા અંગે કોઈ ચોક્કસ માહિતી મળી નથી, પરંતુ POLICE સૂત્રોના મતે ચોરીનો આંકડો મોટા પાયે વધી શકે છે. હાલમાં પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે અને ટેકનિકલ ટીમની મદદથી ચોરોની પકડ માટેની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. સુરતના ડાયમંડ હબમાં આવી મોટી ચોરીનો બનાવ સર્જાતા વેપારીઓમાં પણ ચિંતા જોવા મળી રહી છે.